સુરેન્દ્રનગરમાં લાયસન્સ વગર ચાલતું ફટાકડાનું ગોડાઉન પકડાયું છે અને વઢવાણ પ્રાંત અધિકારીએ જીનતાન ઉદ્યોગનગરમાં દરોડાની કાર્યવાહી કરી. ગોડાઉનમાંથી ચાળીસ લાખની કિંમતના આઠસો ને છ્યાસી બોક્સ ફટાકડા પકડાયા. તંત્રની કાર્યવાહીથી ફટાકડા સંગ્રહ કરનારાઓમાં ફફડાટ ફેલાયો છે. તો ગેરકાયદે ફટાકડાનું ગોડાઉન વઢવાણથી પકડાયું છે સુરેન્દ્રનગરમાંથી અને મહત્વપૂર્ણ કાર્યવાહી, લાયસન્સ વગર આ ગોડાઉન ફટાકડાનું ધમધમી રહ્યું હતું અને પ્રાંત અધિકારીની મહત્વપૂર્ણ આ કાર્યવાહી, દરોડાની કાર્યવાહી કરવામાં આવી અને જેમાં ચાળીસ લાખની કિંમતના ફટાકડા જપ્ત કરવામાં આવ્યા છે. તો ગેરકાયદે ફટાકડાનું ગોડાઉન ધમધમી રહ્યું હતું સુરેન્દ્રનગરમાં અને આ મહત્વપૂર્ણ કાર્યવાહી પ્રાંત અધિકારી તેમની ટીમની, લાયસન્સ વગર આ ગોડાઉન ચાલતું હતું, તેમને ઇનપુટ્સ મળ્યા હતા અને તે પ્રમાણે આ કાર્યવાહી કરવામાં આવી અને ચાળીસ લાખની કિંમતના ફટાકડા જપ્ત કરવામાં આવ્યા છે. હવે તંત્રએ જે આ મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે તેનાથી ફટાકડા જે સંગ્રહ કરે છે તે લોકોમાં અત્યારે ફફડાટ ફેલાયો છે. તો સુરેન્દ્રનગરના લાયસન્સ વગર આ ફટાકડાનું ગોડાઉન ધમધમી રહ્યું હતું અને મહત્વપૂર્ણ કાર્યવાહી, આ ફટાકડાના ગોડાઉન ઝડપી પાડવામાં આવ્યું છે જ્યાં ગેરકાયદે ફટાકડા રાખવામાં આવતા હતા. વઢવાણ પ્રાંત અધિકારીએ જીનતાન ઉદ્યોગનગરમાં આ દરોડાની કાર્યવાહી કરી. તો આજ મુદ્દે સંવાદદાતા સચિન ફોનલાઈન પર. સચિન, સુરેન્દ્રનગરમાં લાયસન્સ વગર ચાલતું ફટાકડાનું ગોડાઉન પકડાયું પકડ્યું છે, વઢવાણ પ્રાંત અધિકારીની આ મહત્વપૂર્ણ કાર્યવાહી. સચિન.
જી, જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે વઢવાણ પ્રાંત અધિકારીએ બાતમીના આધારે ચિંતા નગર રેડ ઉદ્યોગનગર ઉપર રેડ કરતા લાયસન્સ વગરનું ફટાકડાનું ગોડાઉન ઝડપી પાડ્યું હતું અને ચાલીસ લાખનો મુદ્દામાલ સીઝ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
જી બિલકુલ સચિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.